નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VSS news channel. Gujarat શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરીયા દ્વારા આજે સરથાણા જગાતનાકા સિંહ સર્કલ પાસે આઇકોનિક રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભાઈ શ્રી કનુભાઈ, વિપુલભાઈ, બેન શ્રી સ્વાતિબેન, અમારે આખી આમ તો સરથાણા એના નામ લેવા એવા છે, પણ અમારા આખી ટીમ આજે આ કાર્યક્રમની અંદર આમ તો 5 મહિના પહેલા જે મિત્રો સાક્ષી છે, આપણે અહીંયા નીકળ્યા હતા કે આ રોડને ડેવલપમેન્ટ માટે શું કરવું જોઈએ. આગળ એક એફપીનો પ્રશ્ન હતો, એ બધું સોલ્યુશન કરી રહ્યા છે, પણ કીધું એક આઇકોન રોડ બને તો ખૂબ સરસ.
વિસ્તારમાં આવું એક એવું મહત્વનું કામ થઈ રહ્યું છે. ટૂંકમાં અને
એક આ એક એરિયાને એક એક વસ્તુ આવે ને એ ડિમાન્ડ હોતી હોય, એરિયાના આખો એરિયાની વેલ્યુશન વધતી હોય છે.
ના વિસ્તારમાં જે લોકો, મારે નામ નથી આપવું, એક દિવસ આગળ.
ત્યારે જ પણ આપણે સંકલ્પ કર્યો હતો કે સુરત મહાનગરપાલિકાના આ વિસ્તારની અંદર આપણે એક સરસ આઇકોન રોડ બનાવીએ અને જે સુરતનો નંબર 1નો આઇકોન રોડ બની રહ્યો, જેની કિંમત છે 35 કરોડ રૂપિયા 2 કિલોમીટર. આજે આ ખાતમુહૂર્ત પૂરું થશે એટલે કામરેજ ચાર રસ્તા બ્રિજની નીચે સર્કલનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યો છું. આમ તો ખાતમુહૂર્તની હારમાળા બહુ લાંબી છે, એટલે દર વીકે 2 દિવસ આવું, એટલે 2 દિવસની અંદર જેટલું ડેવલપિંગના મિટિંગના દીધું તું સાહેબ તમને 12 થી 17માં બધું જ જે મફતની આયોજન લઈને આવ્યા હતા ને એને તમારે ત્યારે કહેવાની જરૂર હતી કે ભાઈ અમારે ત્યાં કામ શું બાકી છે. અમને ક્યારેય ભારતીય જનતા પાર્ટીના કાર્ય, આ ટીમ ભારતીય જનતા પાર્ટીનું સ્પિરિટ છે, યાદ રાખજો. પ્રફુલ પાનસેરીયા કાંઈ નથી, આદરણીય નરેન્દ્રભાઈ મોદી જેવા મહાકર્મ યોગી લોકો જ્યારે કામગીરી કર્યા ત્યારે તમે હું એક બીજાને માન આપશો એટલું જ તમને પ્રાપ્ત થવાનું છે. ત્યારે મેં મારી સદભાવના યુક્ત પ્રત્યેક વ્યક્તિને સમદ્રષ્ટિથી જોયું અને સંકલન કર્યું, એનું આ પરિણામ છે. આવીને સ્વામિનારાયણ મિશનવાળો રોડ ખાતમુહૂર્ત કર્યું હતું, એ રોડ પણ આપણે આઇકોન ટાઈપનો જ બનાવવાનો છે, યાદ રાખજો ભવિષ્ય માટે. પ્લાનિંગ બધા જ એની પાછળ થોડુંક જગ્યા બાબતનું ટેકનિકલ ખામી ન કરે એનું ખાતમુહૂર્ત આપણે 18,000 વારમાં સરકારી કોલેજના પાયા ત્યાં નાખવાના છે. પાસ થઈ જાય એમ નહીં, જ્યાં બને છે ત્યાં સુધી આપણે એનું ધ્યાન રાખીશું. કામરેજની આસપાસ એટલે કે નાની એવી હોસ્પિટલ બનાવી એમ નહીં, 25-50 વીઘા જ્યાં જગ્યા મળશે ત્યાં આપણે આ કોલેજનો પાયો 2 વર્ષની અંદર, કારણ કે આજે બજેટમાં લેવાનું છે એટલે કાલે શરૂ થઈ જાય એવું ન હોય, પણ આખા ગુજરાતમાં 2 હોસ્પિટલો બજેટમાં આવી, એમાંની એક કામરેજ વિસ્તારની 300 બેડની આધુનિક હોસ્પિટલ બનાવી રહ્યા છે. એમ અમારી આ ફાઇટ કાયમિક માટે બરોબર હું જાણી ગયો છું, પાછો એ આપણો જ છે, પહેલું જ છે. પણ મિત્રો, વિકાસના કામો કરવા, સદભાવના યુક્ત કરવું. એકવાર જે આખો દિવસ મહેનત કરે છે, અમારી આ બહેન માતાઓ ઘરે રસોઈ મૂકીને આવે છે, કોઈ સમૃદ્ધ નથી પણ સેવા માટે તત્પર છે. ગમે એવા વાવાઝોડાની અંદર ટીમ મારા કાર્યકર્તાઓ ક્યારે ડગી. આદરણીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, ડેપ્યુટી મેયર અને શાસક પક્ષના નેતા, તમામ કોર્પોરેટરશ્રી દ્વારા જ્યારે આ સરથાણાની અંદર આઇકોન રોડ 35 કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે, એમનું આજે ખાતમુહૂર્ત હતું. અહીંના તમામ કાર્યકર્તાઓની માંગ હતી એ પ્રમાણે ટીમ ભારતીય જનતા પાર્ટીએ અને ટીમ સંગઠન દ્વારા એનું પોઝિટિવ વાત સ્વીકારી આ વિસ્તારને એક ખૂબ સુંદર આઇકોનિક રોડ 35 કરોડનો બનાવવા માટેનું આજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે હું અમારા શીર્ષસ્વ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે પણ આમાં ખૂબ જ અમને સહયોગ કર્યો, ત્યારે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને ટીમ ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ કાર્યકર્તાઓની મહેનત દ્વારા આજે આ કાર્યક્રમ થયો છે અને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓની એ પ્રચંડ માંગણી અને મહેનતથી જ આજે આ આઇકોન રોડ આ વિસ્તારને પ્રાપ્ત થયો છે. હું શ્રેય તમામ કાર્યકર્તાને આપું છું.
બોલો ભારત.